વાત કરીશું ભાવના નગરી ભાવનગરની. Bhavnagar જિલ્લાની 466 ગ્રામ પંચાયતોમાંથી 233 ગ્રામ પંચાયતોમાં આજે સામાન્ય વિભાજન, મધ્ય સત્ર અને પેટા ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવશે. આ ચૂંટણીમાં 1347 સભ્યોની બેઠકો માટે મતદાન યોજાયું હતું. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા 698 મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા હતા, જ્યાં 776 મતપેટીઓનો ઉપયોગ કરાયો હતો. આ ગ્રામ પંચાયતોમાં કુલ 4,90,694 મતદાતાઓએ હતા, જેમાં સ્ત્રી અને પુરુષો બંને સામેલ છે. બેલેટ પેપર દ્વારા પોતાનો મતાધિકારનો તેમણે ઉપયોગ કર્યો હતો. સવારે 8 વાગ્યાથી મતગણતરીનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને સાંજ સુધીમાં સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે. 233 ગ્રામ પંચાયત અને 1347 બેઠક માટે મતગણતરીનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગરની વાત કરવામાં આવે તો જિલ્લા ચૂંટણી પંચ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું. મતગણતરીને લઈને પોલીસનો સઘન બંદોબસ્ત ગોઠવાઈ ગયો છે. વહેલી સવારથી જ તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો હતો અને હવે થોડી જ ક્ષણોમાં મતગણતરીનો પ્રારંભ થઈ જશે. 233 ગ્રામ પંચાયત અને 1347 બેઠક માટે મતગણતરીનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા ચૂંટણી પંચ દ્વારા 698 મતદાન મથકો ઉપર મતગણતરી હાથ ધરવામાં આવશે. Bhavnagar જિલ્લાની વાત કરી રહ્યા છે. Bhavnagar જિલ્લામાં મતગણતરીને લઈને પોલીસનો સઘન બંદોબસ્ત ગોઠવાયો છે. વધુ જાણકારી માટે ભાવનગરથી જોડાયા છે સંવાદદાતા અરવિંદ. જે અરવિંદ, જણાવશો ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજે પરિણામ, સવારે 8 વાગ્યાથી મતગણતરીની શરૂઆત, કેવો છે માહોલ?
ચોક્કસથી કામેશ, જે પ્રમાણે 22 તારીખે Bhavnagar જિલ્લાની 466 ગ્રામ પંચાયત પૈકી 233 ગ્રામ પંચાયતની જે સામાન્ય મધ્ય સત્ર વિભાજન જે ચૂંટણીઓ યોજાઈ હતી, જે ઉમેદવારો છે તેમના ભાવિ છે મતપેટીમાં સીલ થયા હતા. આજે તેમના ભાવિ ખુલવાના છે, કારણ કે આજે મતપેટીઓ ખુલવાની છે અને મતગણતરી જે યોજાઈ રહી છે તેને લઈને પોલીસ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, મારી પાછળ Bhavnagar તાલુકાના જે ગામડાઓ છે તેની ગ્રામ પંચાયતની ચૂંટણીની જે મતગણતરી છે, આ મતગણતરી ભાવનગરના શામળદાસ કોલેજ ખાતે યોજવામાં આવેલી છે. અહીંયા આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો છે. કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ અધિકારીઓની આગેવાનીમાં પોલીસના જવાનો, હોમગાર્ડના જવાનો, જીઆરડી તેમજ પીઆરબીના જવાનોને બંદોબસ્તમાં ગોઠવવામાં આવ્યા છે. હું તમને બીજા પણ દ્રશ્યો બતાવવા માંગીશ, જે પ્રમાણે મતગણતરીને લઈને ઉમેદવારો છે તેમાં પણ એક ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ઉમેદવારો પણ જે મતગણતરીનું સેન્ટર છે ત્યાં આવી પહોંચ્યા છે. મોટી સંખ્યામાં જે ઉમેદવારો છે તેમનો અહીંયા મેળાવડો જોવા મળી રહ્યો છે, કારણ કે તેમના જે ભાવિ છે તેમના ભાવિ ખુલવાના છે. સાંજ સુધીમાં જે સમગ્ર ચિત્ર છે તે સ્પષ્ટ થઈ જવાનું છે. મતગણતરીને લઈને તંત્ર દ્વારા પણ અગાઉથી તમામ તૈયારી કરી લેવાઈ હતી અને હાલ જે મતગણતરી છે તે શરૂ થઈ રહી છે અને જે ઉમેદવારો છે તેના ભાવિ ખુલી રહ્યા છે.
બિલકુલ અરવિંદ, અહીંયા એક પ્રશ્ન ઉપસ્થિત થાય છે કે 1347 સભ્યોની બેઠકો માટે મતદાન યોજાયું હતું. ચૂંટણી પંચ દ્વારા તમામ તૈયારીઓ કરવામાં આવી છે. સુરક્ષાને લઈને કેવો બંદોબસ્ત જણાવશો?
ચોક્કસથી કામેશ, જે પ્રમાણે 1347 જેટલા જે ઉમેદવારો છે તેમના અને સરપંચોના જે મતપેટીઓમાં તેમના ભાવિ સીલ થયા છે. આજે જે પ્રમાણે મતગણતરી જુદા જુદા સેન્ટરો ઉપર Bhavnagar જિલ્લાના 10 તાલુકાઓમાં જે જુદા જુદા અલગ અલગ સેન્ટરો ફાળવવામાં આવ્યા છે, 10 જગ્યાએ આ ગણતરી યોજાવાની છે અને તમામ જગ્યાએ કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે ભાવનગરના એસપીના માર્ગદર્શન હેઠળ આ તમામ પ્રકારના સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયા છે. ખાસ કરીને સુરક્ષા બંદોબસ્તની જો વાત કરીએ તો જે એન્ટ્રી પોઈન્ટ છે ત્યાંથી જ લઈ તમામ પ્રકારના જે લોકો ઉમેદવારો આવતા હોય છે તેમને જે અગાઉથી I card અથવા પાસ આપવામાં આવ્યો છે તે ચેક કરવામાં આવે છે અને ત્યારબાદ જો કે મોબાઈલ કોઈને એલાઉડ નથી, જેને લઈને મોબાઈલ કોઈને લઈ જવા દેવામાં આવતા નથી. ત્યારબાદ જે અંદર જવાનો રસ્તો છે ત્યાં પણ સઘન ચેકિંગ કરવામાં આવ્યું છે. તમામ જે લોકો, અધિકારીઓ, કર્મચારીઓ આવતા હોય તેમને પણ ચેકિંગ કરવામાં આવ્યું છે. ત્યારબાદ જે સ્ટ્રોંગ રૂમ છે ત્યાં મતપેટીઓ રખાય છે, ત્યાં પણ સઘન સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે. જી,
બિલકુલ, અહીંયા પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે ભાવનગરની વાત કરવામાં આવે તો ભાવનગરમાં જે કેટલીક ગ્રામ પંચાયત છે તે સમરસ થઈ હતી અને તેને લઈને હવે વાત કરવામાં આવે કે જે જગ્યાએ મતદાન યોજાયું તેનું આજે પરિણામ જાહેર થવાનું છે. બેલેટ પેપરથી મતગણતરી હાથ ધરવામાં આવશે, તો કેટલા સમય સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ શકે, શું લાગે છે આપને?
ચોક્કસથી જે પ્રમાણે Bhavnagar જિલ્લામાં 466 ગ્રામ પંચાયત પૈકી જે 233 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેને લઈને જે ગણતરી કરવામાં આવી રહી છે, ગણતરી બેલેટ પેપરથી જે મતદાન થયું હતું, જે ગણતરીમાં થોડો વિલંબ થઈ શકે છે, કારણ કે ઈવીએમમાં જે પ્રમાણે ઝડપથી ગણતરી થતી હોય છે તેવી ગણતરી આમાં થતી નથી હોતી.
બધા છે આની ઉપર
તેમજ જે મત હોય છે તેમાં મતમાં ક્યાંક ને ક્યાંક જો સીલ મારવામાં કોઈ મતદાતાએ ભૂલ કરી હોય તો તેને લઈને પણ જે અસમજ હોય તેમાં પણ અધિકારીનો અભિપ્રાય લેવામાં આવતો હોય છે.
ગીત.
આ પ્રમાણે જે ગણતરી છે તેમાં વિલંબ તો થઈ શકે છે, પરંતુ સાંજ સુધીમાં ચિત્ર સ્પષ્ટ થઈ જાય તે ચોક્કસથી કહી શકાય છે. જી.
જી અરવિંદ, આપ જોડાયા, આપનો આભાર. તો ભાવનગરની વાત કરી રહ્યા હતા. ભાવનગર ગ્રામ પંચાયતની ચૂંટણીની જે મતગણતરી છે તેની શરૂઆત થઈ ચૂકી છે અને સાંજ સુધીમાં સમગ્ર ચિત્ર સ્પષ્ટ થશે. મતગણતરીને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો છે.